નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 11 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, ચોમાસાની વિદાય ક્યારે, શું શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ગુજરાત ઉપર કઈ સિસ્ટમ કામ કરી રહી છે, બફારાનો અહેસાસ, પવનનો અહેસાસ, ઠંડીનો અહેસાસ, વરસાદનો અહેસાસ અને ગરમીનો પણ અહેસાસ થવાનો છે. મિશ્ર ઋતુની પણ આ વાત કરવાના છીએ. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારની માહિતી ખ્યાલ આવી જશે. અત્યારે ગુજરાત અને તેની આસપાસ ત્રણ મહત્વની વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે આજે તારીખ 11 સપ્ટેમ્બરના રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. ઉપરાંત મધ્યપ્રદેશ અને રાજસ્થાનના પણ અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ગુજરાતની નદીઓમાં જળ સપાટીમાં વધારો થાય, ડેમોના દરવાજા ખોલવા પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. એટલે મિત્રો, આપણે જે વિસ્તારો દર્શાવ્યા છે તે વિસ્તારમાં કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. આગામી 2 દિવસ આવો ને આવો વરસાદી માહોલ રહેશે, પરંતુ કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાતના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના પણ પશ્ચિમ તરફના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી રહેશે. છૂટો છવાયો વરસાદ, નાનકડા વરસાદી ઝાપટા જોવા મળે. બાકી જે તે વિસ્તારોમાં ભારે બફારો, ગરમીનું પ્રમાણ મહત્તમ 33 ડિગ્રીથી ઉપર, પવનનું પ્રમાણ ઘટશે, જેના કારણે વધુ બફારાનો અહેસાસ થશે. 15 તારીખ સુધી મિત્રો આપણને એક મિશ્ર ઋતુનો પણ અહેસાસ થઈ શકે તેવી શક્યતા છે. ચોમાસાની વિદાયની વાત કરીએ તો અત્યારે ચોમાસાનો અગત્યનો જે અંતિમ મહિનો આ કહી શકાય છે અને ગયા વર્ષે પણ લગભગ 19 ઓક્ટોબરની આસપાસ સમગ્ર દેશમાંથી ચોમાસાએ વિદાય લીધી હતી, ત્યારે આ વખતે પણ સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો ચોમાસું ખેંચી લે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો ચોમાસાને વિદાયને અનુકૂળ પરિબળો સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. ચોમાસાના વિદાયની તારીખ જાહેર થશે તો પણ તમને માહિતી આપી દઈશું. પરંતુ મિત્રો, અત્યારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય. અત્યારે ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર અને સમગ્ર દક્ષિણ ગુજરાતની આ સિસ્ટમો વધુ સક્રિય થઈ છે. ઉપરાંત સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો હોય, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ છૂટાછવાયા વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ હવે વરસાદની તીવ્રતા તો જોવા મળશે, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ હવે ધીમે ધીમે આ મહિનાના અંત સુધી પણ ચાલ્યો જશે. બીજી તરફ મિત્રો, તમારે જોવું હોય તો જોજો, વહેલી સવારે સામાન્ય ઠંડકનો પણ અહેસાસ થશે. આપણને થશે કે વરસાદ પડ્યો છે અને તેની ઠંડક મળી રહી છે, તો મિત્રો ના, હવે જ્યારે ચોમાસું સક્રિય છે, અંતિમ મહિનો પણ કહી શકાય છે, ત્યારે ધીમે ધીમે શિયાળાએ પણ એન્ટ્રી કરી લીધી છે. હવે આપણને કઈ રીતે ખ્યાલ આવશે કે આ શિયાળાની ઠંડી છે અથવા તો જે વરસાદ પડ્યો છે તેની ઠંડક છે?
મિત્રો, શિયાળાની ઠંડી હોય, વહેલી સવારે તમે ટુ વ્હીલર્સ લઈને જતા હોય ત્યારે તમે ગ્લાસ પહેરજો અને ગ્લાસમાં તમારું જ્યારે કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે ત્યારે ગ્લાસ ઉપર એક દૂધિયો ગ્લાસ બની જાય છે અને ત્યારે માની લેવું કે આ એક ઠંડકનો અહેસાસ ધીમે ધીમે થઈ રહ્યો છે. તમારા વિસ્તારમાં પણ મિત્રો ઠંડકનો અહેસાસ હોય, કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ જોવા મળી છે અને ધુમ્મસ પણ સામાન્ય જોવા મળ્યું છે. તમારા વિસ્તારમાં પણ આવો માહોલ હોય તો નીચે કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ચોમાસાની ધીમે ધીમે વિદાયનો સમયગાળો હવે આવી ગયો છે અને ધીમે ધીમે શિયાળાએ પણ એન્ટ્રી શરૂ કરી છે. એટલે મિત્રો, એક તરફ બફારાનો અહેસાસ, એક તરફ વરસાદ પણ પડી રહ્યો છે અને એક તરફ ધીમે ધીમે શિયાળો પણ એક એન્ટ્રી મારી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતના જે તે વિસ્તારો, જે તે ગામ કે શહેરમાં હજુ પણ વરસાદી માહોલ છે, વરસાદ નથી પડતો, ગરમીનો અહેસાસ છે, પવન છે કે નહીં, તમામ પ્રકારની માહિતી પણ આપતા રહેજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.